સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના અકસ્માતના પગલે સતત વિવાદમાં આવતી રહે છે, ત્યારે વધુ એક અકસ્માત થતા થતા રહી ગયો હતો. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે, જેમાં બીઆરટીએસ રૂટમાં અચાનક જ બસની સામે એક સાયકલ સવાર બાળક આવી જાય છે. બસ ચાલક દ્વારા અચાનક બ્રેક મારવાના કારણે તેનો બચાવ થાય છે. જો કે બસમાં રહેલા મુસાફરો બસમાં ગબડી પડે છે. સુરતથી સૌરાષ્ટ્ર તરફ જઈ રહેલી શક્તિધામ ટ્રાવેલ્સની લક્ઝરી બસ રોજકા અને ધંધુકા વચ્ચેના માર્ગ પર મોડી રાત્રે પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર આ દુર્ઘટના રાત્રે આશરે ત્રણ વાગ્યાના સુમારે બની હતી. બસના ચાલકને ઝોકું આવી જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે લક્ઝરી બસ રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે, જે મુજબ એક ઓગસ્ટ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર, નર્મદા, વલસાડ સહિત ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે આણંદની મુલાકાતે આવ્યા છે. સવારે વડોદરા એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાંથી બાય રોડ આણંદ પહોંચ્યા છે. કોંગ્રેસે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતમાં તમામ જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી છે. વિઝન બે હજાર સત્યાવીસનો રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખો માટે છવ્વીસથી અઠ્યાવીસ જુલાઈ સુધી ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદના અંધારિયા ચકલા પાસે નિજાનંદ રિસોર્ટમાં શિબિરનું આયોજન કરાયું છે, જે શિબિરનું રાહુલ ગાંધીએ ઉદ્ઘાટન કર્યું હતું. જગદીશ મહેતા અને ગોપીબેન ધાંધલ દ્વારા ટીવી ચેનલ પર આદિવાસી સમાજ અને વિધાનસભા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી વિશે કરવામાં આવેલી ખોટી ટિપ્પણી અને અભદ્ર શબ્દ પ્રયોગ સામે કોંગ્રેસ વિરોધ નોંધાવ્યો છે. કામરેજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભગવાન ભરવાડ, ઉપપ્રમુખ જિગ્નેશ પરમાર સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોએ ગઈકાલે કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ સાથે જ તેમણે કામરેજ તાલુકા મામલતદાર રશ્મિન ઠાકોર મારફતે ગુજરાતના રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
રાજકોટના કેકેવી ચોક ખાતે આવેલા શ્રીરામ બ્રિજ નીચે મનપા દ્વારા કરોડોના ખર્ચે અલગ અલગ ચાર ગાળામાં ગેમ ઝોન બનાવી ઊભું કરવામાં આવ્યું છે. ગત જાન્યુઆરીમાં તૈયાર થયેલો ગેમ ઝોન અનેક વિવાદોમાં સપડાયો હતો, જેને લઈને અત્યાર સુધી તેને કોઈ પાર્ટી સાંભળવા તૈયાર નહોતી. જો કે તાજેતરમાં મળેલી સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠકમાં આ ગેમ ઝોનનું સંચાલન રાહ સ્પોર્ટ્સ એકેડમીને સોંપવામાં આવ્યું અને નિર્ણય લેવાયો છે. ટૂંક સમયમાં ગેમ ઝોન ચાલુ કરવામાં આવશે. આ ગેમ ઝોનમાં અલગ અલગ ચાર ગાળામાં box cricket, snooker, chess, carrom, skating સહિતની ગેમ્સ રમી શકાશે. અગાઉ કોંગ્રેસે આ ગેમ ઝોનનો ધારણા કરી વિરોધ કર્યો હતો. જો કે અંતે રૂપિયા બે પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે બનેલા આ ગેમ ઝોનનો લોકો આનંદ માણી શકશે. વિજાપુર શહેરમાં રોડ પર રખડતા ઢોરોની સમસ્યાનો ઉકેલ લાવવા માટે નગરપાલિકાએ મહત્વપૂર્ણ પગલું લીધું છે. પાલિકાએ ખાનગી એજન્સી અને સ્થાનિક માલધારી સમાજના સહયોગથી એકસો પચાસથી વધુ રખડતા ઢોરોને એકત્રિત કરી પાંજરાપોળમાં મોકલવાની કામગીરી હાથ ધરી છે. છેલ્લા બે દિવસમાં રાત્રિથી સવાર સુધી પાલિકાએ નિયુક્ત કરેલી એજન્સીના કર્મચારી ભાવેશભાઈ અને સ્થાનિક માલધારી સમાજના યુવકોના સહકારથી આ અભિયાન ચલાવવામાં આવ્યું છે. પકડાયેલા ઢોરોને પાલિકા નજીક બનાવેલા ખુલ્લી જગ્યામાં રાખવામાં આવ્યા છે. ત્યાં તેમને ઘાસચારો અને પાણીની સુવિધા પૂરી પાડવામાં આવી છે. વેરાવળ શહેરમાં એલસીબી અને સિટી સર્વેલન્સ સ્ક્વોડે ત્રણ અલગ અલગ સ્થળોએ દરોડા પાડી રૂપિયા વીસ પોઈન્ટ સત્તાવન લાખનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે નામચીન બુટલેગરોના રહેણાંક મકાનો અને ગોડાઉન પર આ દરોડા પાડ્યા હતા. રાત્રિના નવ વાગ્યાની આસપાસ ખારવાવાડના ગાંધીચોક પીડી શેરીમાં એલસીબીએ લિસ્ટેડ બુટલેગર રવિ નાથા ભેંસલાના રહેણાંક મકાન પર દરોડો પાડ્યો હતો. અહીંથી જુદી જુદી બ્રાન્ડના બે હજાર સાતસો એકોતેર વિદેશી દારૂની બોટલ તેમજ સાતસો ત્રેસઠ બિયર બોટલ ટીન મળીને આવ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા નવ લાખ બે હજાર સાતસો ને વીસ થાય છે. આ દારૂનો જથ્થો રવિ રબારી ડારીવાળો અને મુસ્તાક ઉર્ફે બાઠુ નામના બુટલેગરોએ સપ્લાય કર્યો હોવાનું સામે આવ્યું હતું. દરોડા દરમિયાન બુટલેગર રવિ નાથા ભેંસલા ઝડપાઈ ગયો હતો. કારગિલ વિજય દિવસ નિમિત્તે ગાંધીનગર મહાનગર ભાજપ સંગઠન દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ આશિષકુમાર દવેના માર્ગદર્શન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં મહાપુરુષોની પ્રતિમાઓની સફાઈ અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સરદાર ચોક, કુડાસણ અને સેન્ટ્રલ વિસ્ટા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. રિલાયન્સ સર્કલ પર પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, ગ ટુ સર્કલે સ્વામી વિવેકાનંદજી, ઘ પાંચ ખાતે શ્રી રવિશંકર મહારાજજી અને સેન્ટ્રલ વિસ્ટા સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સફાઈ અને પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો.
પાલનપુરમાં જૂના ગંજ સામે ગોપાલ ટ્રેડ સેન્ટર આગળ વારંવાર ભરાતા પાણીના લીધે રોડ સતત તૂટી જતો હતો. નગરપાલિકા દ્વારા વારંવાર તેમાં રિપેરિંગ કર્યા કરતી હતી. દરમિયાન ગુરુવારે પાલિકાની બાંધકામ શાખાએ કાયમી ઉકેલ લાવવા માટે આખે આખો રોડ ખોદી નાખ્યો હતો અને હવે ત્રણથી ચાર દિવસ એક તરફનો માર્ગ બંધ કરી બ્લોક પાથરીને રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. દરમિયાન ગુરુવારે સાંજે બાંધકામ સમિતિના ચેરમેને દિલીપ પટેલ, પૂર્વ નગરસેવક દેવેન્દ્ર રાવલ, ઇજનેર અર્ચિત પટેલ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને વધુ એક ચેમ્બર જ્યાં પાણી ભરાય છે ત્યાં બનાવવા સહમતિ દર્શાવી હતી.